નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતું ગામ તેરા ખાતે સૈયદ મામદછા બાવાનો ઉર્સ ઉજવાયો. અબડાસા તાલુકાના તેરા ગામે ગામથી બે કિલોમીટરના અંતરે આવેલા મામદછા પીર બાવાનો ઉ- ઉ- ઉર્સ ઉજવવામાં આવ્યો, જેમાં ઘણી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શીશ નમાવ્યું હતું. આ ઉર્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાથી સાથે મળીને આ ઉર્સ ઉજવે છે. જેમાં બખ મલાખડો અને ખાણીપીણીના સ્ટોલ તેમજ રમકડા અને નાના બાળકો માટે જુદી જુદી રમતો આ મેળામાં જોવા મળતી હોય છે. જેમાં બીજા દિવસે સવારના દરગાહ પર ચાદર ચડાવવામાં આવી હતી અને ત્યારબાદ તકરીર અને ન્યાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ મેળો હિન્દુ મુસ્લિમ ભાઈઓના એકતાથી ભરાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બહુ બહુ મોટી સંખ્યામાં લોકો મેળામાં મોજ માણતા હોય છે. જેમાં બખ મલાખડના ત્રીજા વિજેતાને એકતાલીસો તેમજ ચોથા વિજેતાને એકત્રીસો અને પાંચમા વિજેતાને એકવીસો અને છઠ્ઠા વિજેતાને અગિયારસો રૂપિયાનો ઇનામ આપવામાં આવ્યો હતો. આ મેળામાં પંચ તરીકે સેવા આપનાર જત દાદાભાઈ તેમજ મંદરા આદમ હાજી ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
જે તેરા મધ્ય પીર શ્રી સૈયદ મોહમ્મદ શાહ પીરનું ઉર્સ યોજવામાં આવેલ છે. એ ઐતિહાસિક મેળો છે. મારા અમારા પુરખોના હિસાબે અંદાજિત ચારસો ખન જેવા વર્ષ થઈ ગયા છે, જ્યારે એ આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે આ એક જંગલની જગ્યા ઉપર આવી અને સિંધમાંથી આવી અને પોતાની માલિકની બંદગી કરી અને પછી અહીંયા રાત દિવસ અહીંયા જ રોકાણ કર્યો. ત્યાર પછી એક અહીંયા બકાલીઓની જે વાડી વિસ્તાર છે એમાં બકાલી ડોશીમાં રહેતા હતા. એમને પોતાનું પરિચય માટે ગયા અને એમને કીધું કે ડોશીમાં મને ચા પીવડાવો. તો ડોશીમાએ કીધું કે ફકીર, અહીંયા તો કોઈ દૂધ બૂધ છે નહીં, તું કહેતો હોય તો કારી ચા પીવડાવી દઉં. તો એક નાનકડી પાંચ આઠ મહિનાની વાછડી હતી ગાયની, એના ઉપર હાથ રાખી અને કીધું એમાંથી દૂધ કાઢી લો. ત્યારે ડોશીમાને ખબર પડી કે આ મોટો કોઈક હસ્તી છે. જે પછી ઘણા બધા એમના ઇતિહાસ છે, એમની ચમત્કારો છે. તો પછી ખબર પડી ગામમાં, અને તે જમાનામાં અમારા તેરા જાગીર ઉપર સિંધમાંથી રાજાએ ચડાઈ કરી અને અહીંયા રાતના ત્રણ ચાર કિલોમીટર આગળ આવી અને પછી એમને તેરા જાગીરને જાણ કરી હતી કે હવે તમારા સાથે મારે ઝઘડો કરવું છે અને જંગ કરવું છે. ત્યારે તેરા જાગીર આગળ કોઈ પણ તૈયારી ન હતી. ત્યારે ડોશીમાં બાજાર લેવા ગયા હતા તો ત્યારે એમને ખબર પડી અને બાજારવાળા કહેતા હતા વેપારી કે આજે આપણી આખરી રાત છે, કાલે જે સિંધવાળા ચડી આવ્યા છે ચડાઈ કરી છે, આપણું પૂરો થઈ જશે. ત્યારે ડોશીમાએ કીધું કે મને રાજા સાહેબને મળવા દો. તો પછી તેરા જાગીર સાહેબના રાજા જે પણ રાજવીર હતા એમને મળ્યા અને ડોશીમાએ કીધું કે એક સૂફી સંત છે જે વાડી વિસ્તારમાં બેઠેલો છે, એમને તમે મળો, કદાચ એ દુઆ કરે અને મટી જાય. ત્યાર પછી રાજા સાહેબ શ્રી એ આવી એમને પૂરી વાત સંભળાવી. ત્યારે એમને કીધું કે દેશી ગજર જે આપણા લાવરિયા ગજર આવે છે, પિતાયા ગજર, એમને ઉખાડી લો અને એમના જે પિતા હોય એ કાઢી નાખો, ચાર જણાને બેસાડો. તો એ હું આ એક અડી અને કોયતાથી જ્યારે એમને પિતા કાઢતા હતા, બે ટુકર કાઢતા હતા, તો રાજાનું જે પણ ત્યાં જે લશ્કર ચડાઈ કરી હતી એ લશ્કરના બધા માણસોના ડોકા ઉઠતા ગયા. ત્યારે એમને ખબર પડી કે અહીંયા કોઈ ચમત્કારી હસ્તી છે. તો પછી ભાગવા માંડ્યા અને ત્યાર પછી તેરા જાગીર આ દુનિયામાંથી પીર સઈમા પીર પડદો કર્યો અને તેરા જાગીર અને તેરા હિન્દુ મુસ્લિમ મળી અને એકતા સાથે અમે વર્ષમાં એક એક દિવસ આ વલીનું દર ઉર્સ મનાવીએ છીએ. આજે મેળો છે, કાલે ન્યાજ રાખવામાં આવશે તથા દરેક હિન્દુ મુસલમાનનું આ પ્રતીકનું પ્રતીક છે અમારા માટે. અમે રાત દિવસ એમને માનીએ છીએ. હિન્દુ મુસલમાન અને હિન્દુ મુસલમાન સાથે રહી સમિતિમાં રહી અને ઉર્સ યોજાઈએ છીએ. જય હિન્દ.
આજરોજ તેરાથી ત્રણ કિલોમીટર એક જંગલમાં આ સ્થળ આવેલું છે જે શહીદ મામદ શાહ પીરનું. હિન્દુ અને મુસ્લિમ સાથે મળી ને આ મેળો એકતાથી ઉજવીએ છીએ. મારા પહેલાં જે બાવાએ વાત કરી આપણા, તો એણે કીધું કે રાજા સાહેબે જે ચડાઈ થઈ હતી ત્યારે પણ આ પીરની બહુ જબરી ભૂમિકા હતી. અને બાજુમાં એક ડોશીમાં અહીંયા રહેતા હતા, બાજુમાં બકાલી, એને કીધું કે ભાઈ આ જે ફકીર હતા આપણા ઓલિયા, એ જઈને કીધું કે ચાય પીરાવ, તો એ કહે દૂધ બૂધ છે નહીં, તમે જાઓ. એક નાની એવી કે કે છે નાની એવી વાછડી ઊભી હતી, એના ઉપર હાથ રાખી અને શહીદ મામા મામા સાહેબ પીરે કીધું કે હવે એમાંથી દૂધ લ્યો. તો એમાંથી દૂધ દૂધ આવ્યું. ત્યારે એ બકાલીબાઈને ખ્યાલ આવ્યો કે આ તો કોઈ જબર ઓલિયા છે ને ખરેખર આના પરચા બહુ છે. અત્યારે સમજી લો કે હિન્દુ જેટલા મુસ્લિમ છે એટલા હિન્દુઓ છે, સાથે મળી ને સાથે બધા ઉજવીએ છીએ આ પર્વ એકતાથી. અહીંયા બખમાં લાકડો રાખવામાં આવે છે.
બચપનથી જો પગ પગ ન કરતો હોય તો અહીંયા માનતા કરીએ પગથિયો.
અમુક અમુક નાના નાના બાળકો છે એ ચાલતા ન હોય તો એની પણ અહીંયા માનતા કરે છે ને એવા ઘણા દાખલા છે જે દીકરા હાલતા થયા છે. એટલે આના પરચા બહુ છે.
અહીંયા સમજી લો કે મખમલ આંકડો છે. આજુબાજુ કચ્છમાંથી બધા સમજી લો કે અહીંયા ખાણીપીણીવાળા આવે છે. ખાલી ચાર કલાકનો મેળો હોય છે. એવો ખાણીપીણીવાળો કે ચીચોડાવાળો એવો ન હોય કે જે વીસ પચીસ હજારનો ધંધો કરીને જાય. અહીંયાથી જે આવે છે એ રાજી થઈને જાય છે. એટલે આ ઓલિયાની ચમત્કારની શું વાત કરું, મારા કારણે કોઈ શબ્દ નથી. જય સૈ.
આ સૈયદ મામદ પીરનો મેળો એક હિન્દુ મુસ્લિમની એકતાનો મેળો છે. તેરાની અંદર દર વર્ષે આ મેળો યોજાય છે અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે રહી અને આ મેળાની ઉજવણી કરે છે. અમારી આ ત્રીજી પેઢી છે. મારા બાપુજી, મારા દાદા બાપા અને આ મારો પુત્ર, અમે આ ભજીયા દાળના ખાસ એટલા માટે જ બનાવીએ છીએ. આ મેળામાં એક જ અમારી દુકાન હોય અને વાટી દાળના, મગની દાળના ભજીયા પ્રખ્યાત ભજીયા છે અને બાર મહિના.